મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં ગુજરાત પોલીસ અકાદમી કરાઈ ખાતે પોલીસ ચંદ્રક અલંકરણનો ગૌરવશાળી સમારોહ યોજાયો હતો. આની અંદર રાષ્ટ્રપતિના ચંદ્રક મેળવનાર ગુજરાત પોલીસના 118 પોલીસ કર્મચારીઓને મુખ્યમંત્રીના હસ્તે મેડલ આપવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ ઉપસ્થિત રહ્યા હતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું હતું કે કપરી ફરજો અને સમાજ પ્રત્યેની સુરક્ષા સેવા ભાવનાની કદર રૂપે મળતું મેડલ સન્માન સમગ્ર પોલીસ દળનું ગૌરવ બને છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આપેલા સ્માર્ટ પોલીસિંગના વિચારને ગુજરાત પોલીસ આધુનિકરણથી સાકાર કર્યો છે. રાજ્યમાં પોલીસ ટેકનોસેવી યુવાનોની ભરતીથી પોલીસની સંખ્યાબળ પણ શક્તિબળ પણ વધ્યું છે. ખાસ આ કાર્યક્રમની અંદર રાજ્યના ડીજીપી વિકાસ સહાય, ગૃહ વિભાગના અધિક મુખ્ય સચિવ એમ કે દાસ સહિતના ઉચ્ચ પોલીસ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમ 2જી ઓગસ્ટના પોલીસ કરાઈ અકાદમી ખાતે યોજાયો હતો. બપોરે 1:30 વાગે આ કાર્યક્રમ યોજાયો હતો, જેની માહિતી માહિતી વિભાગ દ્વારા 4:28 આપવામાં આવી હતી.